તો વાત કરીએ અમીરગઢની. અમીરગઢ તાલુકામાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદ પડ્યો હોવાથી ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે બજારોના મુખ્ય માર્ગો પર પાણી ભરાતા લોકોમાં અનેક સવાલ ઉઠ્યા છે. પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ સર્જાયું હતું અને 2 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો હોવાથી માર્ગો પણ પાણીમાં તરબોળ થઈ ગયા હતા. જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકો સહિત વાહન ચાલકોને પરેશાની વેઠવી પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢના મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાતા લોકો સ્થાનિક તંત્ર સામે અનેક સવાલ ઊભા કરી રહ્યા છે. બીજી બાજુ ઉપરવાસમાં સારો એવો વરસાદ પડતા નદી નાળા વહેતા થયા હતા.